એ મગના, મને જ છે કાકા કામે રાખ તું.
કોણ બાડિયા, તને?
હા.
ક્યાં માર ભેગો?
હા.
મારા ભેગો તું ક્યાંય નો હાલ કાકા. હા ભાઈ, મારે આ મહિનો 50-60 નો અમથો નથી પડતો, હું કામ એવું કરું છું. અને તું ભણેલો છો?
ના.
તો અહીંયા ભણ્યા વગરનું સમજો પૈસા ન આવે. ભણેલા હોય તો આવડત હોય, સમજી ગયો?
એ વાત હાચી હો.
બુદ્ધિના પૈસા છે.
હાય.
હાય.
તમે મને છે ને બહુ ગમો છો.
કોણ, હું કે આ બાડિયો?
તમે ચશ્મા વાળા, તમને કહું છું.
એવું છે?
તો.
હા તે બોલો ને, કામ હોય એમાં શું હોય?
એ મારે છે ને દરરોજ તમને કેવું કેવું થતું હતું, પણ હું કઈ નથી શકતી. આજ છે ને હું તમને કહી દઉં.
હા.
મારે છે ને તમારા નંબર જોઈશે.
મારા?
હા, તમારા.
તો એમાં શું હતું બધી, એમાં થોડી કઈ મોટી વાત છે, લાવન દઉં.
હાલો.
પછી ફોન ક્યારે કરશો?
ઘરે જઈને.
ઘરે જઈને પાકું?
હા, પાકું.
હા તો ઠીક. આલ્યો, આ મારો નંબર છે. હા.
આ તમારા નંબર?
હા.
હા, તે હું તમને ઘરે જઈને ફોન કરીશ હો.
કાંઈ વાંધો નહીં. હા, જોયું ને બાડા?
વાહ મગના વાહ.
આપણી ઉપર સોડિયો ફીદા હે ને.
મગના, અટાણે છોડીનો કાંઈ ભરોસો ન કરાય હો, લૂંટી લે હોતન કાકા.
હા. એટલે આ લૂંટવા વાળી એ બીજું આવે ને આ બીજું આવે, સમજી ગયો? હા ભાઈ, કેવી ફસી ગઈ આપણી ઝાડમાં.
હા, એ વાત હાચી હો.
એ આમથી નથી ફસાણી, હું પૈસા કમાવું ને એટલે.
કાકા, તારો નંબર ગાયો ગા લઈ લીધો.
તે એમ વાત.
એની મને નક્કી ક્યાંક 200 રૂપિયા દાળિયા સડી જવું જોઈશે. કંટારો આવે આખો દી ગામમાં. આ ફૂલી હવે આ છોકરાને ગાડિયામાં પોરાવાનું બંધ કરી દીધું લાગે, નકરે બેયનું પાર્ટનરમાં હાલતું હતું થોડું ઘણું. એકાદો મુર્ગો આવી જાય ને તો કામ થઈ જાય.
આય જાડિયા, તને હું કહું છું, મેં છે ને એક મુર્ગાને ફસાવી લીધો.
ન હોય.
હા, એનું નામ છે મગનો. એને છે ને મને નંબર આપ્યા. મેં કીધું હું તને ઘરે જઈને ફોન કરી, એટલે હમણાં ઘરે આવશી.
મને એમ કે તે બંધ કરી નાખ્યું. ઉતાડો હમણાં 200 રૂપિયા દાળિયા સડી જાય. આમ જો, લૂંટી લીજે, મુકતી નહીં, બરોબર?
એવો હું ઘરે જાઉં છું, એને ફોન કરીને અહીંયા બોલાવીશ, તું વાંહે આવજે. પછી પૈસાનો તોડ મારી લીજે હરખી રીતનો.
હા, તું જા હે ને, મારે હે પોપટિયાનું કામ હે, હું અહીંયા જાઉં.
હા, તે વાંધો નહીં.
હમણાં આવું હો.
હવે છે ને ઓલા મગનાને ફોન કરું, કોઈ ઘરે નથી. હાલો, એ હું તને શું કહું છું, એ મારા ઘરે છે ને કોઈ નથી. હા, તે મારા ઘર દેખ્યું છે ને, તો ગાયો ઘા અહીંયા વીઆય. એ હા, ગાયો ઘા આવજે હો. સારું, હાલ રાખું.
હવે છે ને ઓલો જાડિયો ની વી આવે ને ગાયો ઘા તો સારું. ઓલાને છે ને પૈસામાં લૂંટી લેવો છે આજ તો, મજા પડશે આજ તો.
કે તરત ફોન આવી ગયો ને.
આ મગના તાર જવાનું નથી કોઈ કાકા, જાને આમ.
જવાનું છે, પણ સમજો તું અહીંયા ના બે ગયો હો.
એ હું આઈને બેઠો હોઉં.
હારું હાલ, હું જાઉં છું.
અને મગના પૈસા પૈસાની ધ્યાન રાખજો, લૂંટી ન લે.
એટલે તું કેવો માણસ હો. હવે સમજો તો મને ઘરે થોડોક બોલાવે, કાંઈ પૈસા લૂંટવા હોય તો. એવા પૈસા છે ને મારે ગુસ્સામાં પીર્યા જ હોય, જોઈ દે. હે છે ને થપે ને થપા, એવું કઈ બીવાન ન હોય.
હં.
હારું હાલ, હું જાઉં છું ને તો આ બેવજે.
એ હું આઈને બેઠો હોઉં. આ મગનાને લૂંટી ન લે તો સારું હે.
આ પોપટ એલા હું તો છો શું? હે ઊભો થાતો. એટલે આઈને કાં હુઈ ગયો?
લા નીંદર આવી સુઈ ગયો તો ને.
ગધો હો. એ હાલ આપણે જવાનું. ઓલી ફૂલડી એક મૂર્ખો આમ જો ગાડી આમ ફસાઈ લીધો.
ન હોય.
હા, પૈસા હોઈ લેવો.
હાલ હાલ હાલ.
હા.
ઓલાને મેં ક્યારનો ફોન કર્યો છે પણ હજી ન આવ્યો. ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. હા એમ કરો માં કોઈ નથી ઘરે, બિંદાસ વી આવો.
તો ઠેક, કોઈ હે નહીં ને?
ના કોઈ નથી.
તો ઠેક, હું એટલો બધો તમને ગમવા બીણો, ઘરે આવીને તરત ફોન કર્યો મને.
તો હું છે ને તમને કેદુની ગમાડતી હતી, પણ મારે તમને કેવું કેમ, મને શરમ થતી હતી.
એ એમાં શરમાવા ન હોય, બિંદાસ કહી દેવાનું હોય, સમજ્યા? અને છેતરવા બેતરવાના ધંધા નથી ને?
ના રે ના, તમને શું મારી ઉપર શક જાય હે?
ના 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 ના, એવું કાંઈ નથી.
શક જાતો હોય તો ઉપડાલો અહીંથી.
એ એવું નથી, આ તો ખાલી સમજો પેલા પૂછવું સારું, સમજી?
એવું છે.
હા હા, બાકી તો તમે ગમો છો મને હો.
મને તે તમે હાથ દ્યો.
હા.
કેવો હાથ છે તમારો અસલ.
આ મગનાને કેટલી બધી વાર લાગી ગઈ ને હજી આવ્યો નહીં. આ લૂંટવા વાળી નહીં હોય ને? શું કરું? આ મગનો ક્યારે આવશે? હું હવે થાકી રહ્યો બેઠો બેહી. હા બોલો ને સાહેબ.
એ આ શું કરે લ્યા?
એ સાહેબ કાંઈ નહીં, બેઠો હોવ.
એવું છે. આમ જો હું તને શું કહું, આ ગામમાં એક છોડીને એક છોકરો લૂંટવાનો ધંધો કરે છે, તને કઈ ખબર છે?
એ સાહેબ એક છોડી લઈને મારા ભાઈબંધને લઈને ગઈ.
હે?
હા એ ઘરે,
ઈ ઘેરી કોના ઘેરી?
એ છોડી વાળા ઘરે.
દેખાડ હાલ, ઘર દેખાડ તું.
હાલો હાલો.
મારા દીકરા જમાદાર ઈ જ લાગે, બોલો.
હાલો હાલો જઈએ.
હાલ.
હું તને શું કહું?
શું?
તો અસલ ગુલાબના ગોટા જેવી લાગે.
તો તમે છે ને અસલ હીરા જેવા જ લાગો છો.
હા, શું કે વાહે જોયે છે? વાહે કોઈ આવે હે?
એ કોઈ નથી વાહે, હું તો એમ જોઉં છું કે મારા ઘરના કોઈ આવતું નથી ને.
નથી આવતું ને?
ના.
તો તે ઓ ઓ.
હા ભર ભર, હજી બથોડા ભર. ના ના, તું ભર. ઊભો થા તો.
એ કોણ છે?
અહીંયા મારા દીકરા મારાનો કોકના ઘેરે કોકની છોડ્યું ને બથોડા ભરે છે.
એ હું કઈ અહીંયા સામે ના આવ્યો, એને મને બોલાયો, ફોન કરીને.
એને બોલાયો?
હા.
એ છોડી હાસુ બોલ, આને બોલાયો જ ને?
ના રે ના, ઈ મને અહીંયા પરાઈને લાયો હતો.
એ ના, ઓય બાબા, ઓય બાપા.
એ એક કામ કર, તું આનું કાંઈ ન કરે, પોલીસ વાળાને ફોન કર.
પોલીસ વાળો, એ ફોન ન કરતો, એ ફોન ન કરતો.
કર ને ભાઈ, તું આવી રીતના કોકના ઘરે પહોંચી જાય એવા થોડા કાંઈ હાલે.
એ ભાઈ, મને એમાં નો હલવાડો, કેસમાં નો હલવાડો, એ રેવાય દે.
હા ભાઈ, નો હલવાવું હોય ને તો તારી પાસે જે કાંઈ હોય ને પૈસા પૈસા બધું લાય.
હા હા, એ નહીં દઉં, મારી પાસે સાદા હે, હાથ પગારે પીડ્યો.
તું ઠોક ને ભાઈ, એકનો બે મીંડા તો લાય
ફોન ન કરો, ફોન ન કરો. એ ભાઈ,
લાય ને ભાઈ, લાય ને, લાય ફોન લાય. સમજો, હવે છે ને આ બાજુ દેખાણો ને એટલે મારી મારીને પાડ દે.
એ આ શું છે આ બધું?
હા સાહેબ, સાહેબ,
હે ઉભો રે સાહેબ, હું બધી વાત કરું. ફોન લાય, ફોન લાય. આ પકડ, આ બાજુ આવો. આ રહ્યો ને કેવા ધંધા કરે ખબર છે?
શું? હા, કેવા?
આ છોડીને પરાયણે બથોડા ભરે, જોઈ લો.
ના સાહેબ, સાહેબ એવું નથી.
હા,
માતાજીના મને લૂંટ્યો આવડે ને મારા પૈસા ને ફોન ને બધું લઈ લીધું.
ઈ પૈસા ફોન આનું છે.
હે
હા
હા સાહેબ, આ હાવ ખોટી નો છે. આ મહણીયો છે ને મને પરાઈને અહીંયા લાયો હતો.
હે, આવું કરે તું છોડી હોય?
ના સાહેબ, આમ જો એને મને ઘરે બોલાવ્યો અને આમ જો મારી પાસે બધું લઈ લીધું.
એ સાહેબ,
હે
તમે જેને ગોતતા ને આ બે જ તે.
હે લ્યા, તમે બે છે. હે, ઊભી નો મર. તમારી માને તમે જ લૂંટવાનો ધંધો કરો. હે,
સાહેબ તું ભાઈ આ બધા આવો, આ બધા આવો. અમે આવું કરી જ છીએ ઘણા ટાઈમથી, પણ એક કામ કરો, આમ તો ઓલો માંડ ગામમાં આવ્યો છે, આ એના પાસે લીધા હતા તમે.
રિશ્વત દેવી તાર રિશ્વત. આમ સરખો ઉભો રે. રિશ્વત દેવી સાહેબ ને આવા ધંધા કરો લૂંટવાના, રિશ્વત દેવી.
ના નહીં કરી સાહેબ, નહીં કરી.
આ ગોરે આમ
ઓય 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 મારી ઓય ઓય ઓય
તારી માને આવું કરશો?
સાહેબ, મારા પૈસા, મારા ફોન ને બધું.
દઈ દે, દઈ દે, બધું દઈ દે.
ભાઈ ઈ ઓલાનો છે.
લાય અહીંયા લાય. હે, હા, બીજાનો બૂસ માર્યો છે તમે. હલો, તમે નીકળો. હાલો, આ કોર ક્યાંય દેખાતા નહીં હવે તમે. હલે જમાદાર લઈ લો.
હાલો.
જેલમાં, જેલમાં
એ સાહેબ, મારી ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં કરું.
લઈ લો જમાદાર. મારા દીકરા લૂંટવાનો ધંધો કરે. હે.